રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાને લઈને અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે કારણ કે રાજ્યના અમુક એવા શહેરો છે કે જ્યાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે ખૂબ જ ગઈ છે છે અને આવા શહેરોમાં સૌથી નામ આવે કારણ કે છેલ્લા કેટલાય સમયથી ગોંડલમાં એવી ઘટનાઓ બને છે કે જેને લઈને અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે પરંતુ ગોંડલમાં બનેલી ઘટનાની એક વાત કરવી છે કે અમિત ખૂંટ આત્મહત્યા કેસ છે એમાં હવે એક નવો વળાંક આવ્યો છે નમસ્કાર આપની સાથે હું ભગવતી વિશાવાડિયા આપણે બધા જ જાણીએ છીએ કે ગોંડલમાં તમે કેટલી ઘટના લઈ લો સૌથી પહેલા તમે એ ઘટનાઓ જો કે રાજકુમાર જાટ છે તે નુભેદી મૂત થાય છે અમિત કુંટ છે તે આત્મહત્યા કરે છે અને આ આત્મહત્યા કેસમાં કેટલાય નવા વણાંક આવે છે અને આજ વણાંકમાં એક નવો વણાંક આવ્યો છે જેમના પર હની ટ્રેપનો આક્ષેપ છે જે સગીરાએ જે MFC ફર્સ્ટ ક્લાસ કૂટમાં પોતાનું નિવેદન આપ્યું છે અને તેમણે કહ્યું છે કે મારા પર દુષ્કર્મ થયું છે જો કે પોલીસ મને ખોટી રીતે ફસાવી રહી છે અને જયરાજસિંહ જાડેજાના માણસો દ્વારા મારા પર દબાણ કોર્ટ સમક્ષ નિવેદન આપ્યું છે ત્યારે વકીલ કેસમાં અલગ અલગ ગુનો દાખલ કરવાની પણ માંગ કરી છે સૌથી પહેલા પીડિતા શું રહ્યા છે તેના પર નજર કરીએ ત્યારબાદ તેના વકીલ છે તે શું રહ્યા છે તેના પર નજર કરીએ

મુક્ત કરી દઈશું તારું નામ કેસમાંથી માંથી કાઢ નાખશું આ જીવન કે તું કે કે જીવીશ ત્યાં સુધી નો ખર્ચો એ કે અમારો એ મને લાલચ આપતા હતા અને મને આમાં ધમકાવતા હતા કે જો તું આમ નહીં દે તો એ કે તારા પરિવાર ઉપર એક ખતરો છે તો મેં કીધું કે વાંધો નહીં તો આ નિવેદન દઈ દેશે હું તૈયાર ત્યારે મેં ના પાડેલી હતી કે હું નિવેદન દેવા તૈયાર થઈશ એમ પણ હું કોઈના નામ નહીં લઉં કે હું જે સાચું છે એ નિવેદન દઈશ હું કોર્ટ સમક્ષ ખોટું નિવેદન હું નહીં દઉં તો એણે કીધું કે નહીં એ રીત તું નિવેદન નથી દેવાનું પછી એણે મને આ તૈયાર કરીને નિવેદન દીધું અને એ નિવેદન મને દેવા માટે મજબૂર કરતા હતા જયારે મેં નિવેદન અત્યારે ન આપ્યું અને મેં જે હકીકત હતી કોર્ટ સમક્ષ અત્યારે રજૂ કરી દીધી છે તો હજી મારો મારો પરિવાર છે એની ઉપર એટલો ખતરો છે કે આ લોકોની ગાડી વારંવાર પોગી જાય છે અને હેરાન કરે એટલી હદે કે મારે પપ્પાને જીવવા દેવાના નથી અમાર પરિવાર ને જીવવા દેવાના એનો એટલો ત્રાસ છે અમારી ઉપર નિવેદન એના માણસો વારંવાર અમારા ગામમાં ગાડી લઈને આવતા હતા અમને ત્યાં લઈ જતા હતા હોટલ માં જ રાખતા હતા હોટલ બહાર નથી નીકળવા દેતા મારા પપ્પા ને આ લોકો નહીં જીવવા દે ખોટે ના નથી મારી નામ નામ સાથે બીજા લખ્યા જેને ઓળખતી મારા પપ્પા ને મારા પપ્પા સાથે મુલાકાત થઇ ગયેલી છે મારા ગામમાં આવી ગયેલા છે રાજ કરી છે એના વિરુદ્ધ મને નિવેદન દેવાનું કેતા અને સંજયભાઈ છે અને દિનેશભાઈ છે જે એડવોકેટ હતા એનું એનું વિરુદ્ધ એવું નિવેદન દેવાનું કેતા પોલીસ માંથી તમને કોણ પ્રશો આ પરમાર સાહેબ છે ઈ અને આજે કેજી ઝાલા સાહેબ છે એ ગોડલ તાલુકા પોલીસ સ્ટેશન વાળા પોલીસ એને નિવેદન હાથે તૈયાર કરીને રાખ્યું હતું બસ મને એમ કીધું તું કે આ નિવેદન તું દઈએ પછી કાઈ પણ થશે તો કે હું તારી અરજી લઈ લેસિ કે તન કોઈ હેરાન કરશે તો એમ ઈ નિવેદનમાં શું લખેલું? એ નિવેદનમાં એવું લખેલું હતું કે અનુરૂપસિંહ અને ની ગાડીઓ એ એક આવતી એવું ખોટું છે જોકે ઈ સાચું છે નહીં પણ આ લોકો એવું લખાયેલ લખેલું હતું નિવેદનમાં કે એમાં એની ગાડીઓ આવતી હતી એવું તારે ખોટું બોલને ખરેખર તો જે મારા ગામમાં ગાડી આવતી હતી મને લેવાય જયરાસિંહની ગાડી હતી પણ આ લોકો એના ઉપર આક્ષેપ નાખતા હતા કે આનું આનું વિરુદ્ધ તો એટલું નિવેદન દઈ દે એમ તો તારો ફાયદો છે બાકી કે તારી તારો જીવે જોખમમાં અને તારો પરિવાર ને એ કે ગમે એ કહે કે આમાં જોખમમાં નાખી દઈશું એમ તો પછી એને સાત વ્યક્તિના નામ કીધા ને એની વિરુદ્ધ કે નામ દેવાના છે તારે એને એમ કહેવાનું છે કે આ તારે જે થયું એ ખોટું હતું ઈ કે એવું તારે બોલવાનું છે કે એવું તું સ્વીકારી લે ને કે તો મેં ત્યારે કીધું હતું કે નઈ જે છે એ હકીકત છે ખોટું મને હું કામ તો કે તાર તું આરોપી છો એમાંથી તને કાઢી નાખશું એમ તો એટલું બોલી દઈશ ને તો મારી બસ કે કોઈ શાંતિ નથી મારા પરિવાર ને કોઈ શાંતિ લેવા દેતું મારા પપ્પા ને પણ આમાં જીવ છે એવું છે તો આ લોકો આટલો આટલો ત્રાસ આપે છે તો મારા પપ્પા કરશે તો અમે અમે કઈ શું રસ્તો કાઢશો આમાંથી તો મારી એજ માંગ છે કે આમાં અમને રક્ષણ આપવામાં આવે આજે જે સગીરા છે એમણે કોર્ટ સમક્ષ નિવેદન આપેલું છે નિવેદનમાં એવું જણાવ્યું છે કે એમને જે આ નિવેદનો જે શરૂઆતમાં જે એસપી હિમકસિંગ સાહેબ આવીને જે તમામ ખુલાસાઓ આપતા હતા એ હવે સગીરા એવું જણાવે છે કે તમામ નિવેદનો બળજબરીપૂર્વક લેવામાં આવ્યા છે પોલીસ પોતાની રીતે લખાવી લીધા છે સગીરાએ આવું કોઈ નિવેદન આપેલું નથી એની જે કંઈ પણ નિવેદનો લેવામાં આવ્યા છે ધાક ધમકીથી લેવામાં આવ્યા છે ને આ બધાની પાછળ સગીરાને કહેવા પ્રમાણે જે આરોપ છે બધા જયરાજસિંહ અને ગણેશભાઈ જે છે એમના ઉપર છે અને એમના કહેવા પ્રમાણે પોલીસ ખાતામાં જ્યારે એમની

એવી બધી દાખલ દમ કેવા ભલે ઘણા બધા જે ગંભીર આરોપ છે આ સગીરાએ લગાવેલા છે એટલે અમારી ફરજ હતી એ લિમિટેડ હતી જે જેટલું ખ્યાલ હતી એટલા પૂરતી હતી એટલે હવે જે આ સગીરા છે એના તરફથી પણ અમે ફરિયાદ અલગથી દાખલ કરવાના છીએ સાથે વાત કરી આજે છે એની કઈ કોર્ટમાં ફર્સ્ટ ક્લાસ રાજકોટ ખાતે અ મેડમ ની કોર્ટમાં પોલીસ ઉપર કોની ઉપર છે

હા પીડીતાના નિવેદનમાં એનું કેવું એવું છે કે એમને જે મેં અગાઉ પૂજાબેન ફરિયાદ કરેલી જ છે પોલીસ તંત્ર વિરુદ્ધ કે એના જે ડીવાયએસપી છે કે પીઆઈ છે એડી પરમાર ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પ્લસ એ ડિવિઝન પોલીસ સ્ટેશન સીપી ઓફિસ એ બધા લોકો ઇન્વોલ્વ છે એ લોકો વિરુદ્ધ ફરિયાદ કરી હતી એટલે એ ફરિયાદમાં હાલ આ બેને સાક્ષી તરીકે નિવેદન આપ્યું છે અને ખરેખર જે પૂજાબેને આરોપ લગાવ્યા હતા એના કરતાં વિશેષ આરોપ આમાં બહાર નીકળીને આવ્યા છે મેં અગાઉ પણ વાત કરી હતી કે જે ટૂંકમાં સગીરા સાથે જ્યારે વાત થશે ત્યારે આમાં ઘણી નવી વસ્તુ બહાર આવી શકે એમ છે તો એ પ્રમાણે અત્યારે જે આ સગીરા છે એને એવા આરોપ લગાવ્યા છે કે એને જે આ જે અનિરુદ્ધસિંહ જે પ્લસ જે રાજદીપસિંહ છે રીબડા એ લોકોનું નામ ખોલાવવા માટે પ્રેશર હતું પોલીસ તંત્ર એની સાથે હતું અને સગીરાના કહેવા પ્રમાણે જે જયરાજસિંહ જે છે અને જે ગણેશ ગોંડલ છે એ લોકોના સતત પોલીસ સ્ટેશનમાં ફોન આવતા હતા અને એ ફોન બાદ જે છોકરી છે એને ગોંડલ જે કોર્ટ છે એમાં નિવેદન આપવા માટે કે કબૂલાત આપવા માટે પ્રેશર કરવામાં આવતું હતું મેં અગાઉ અમે ફરિયાદ કરીને ત્યારે અમને ખાલી એક સુરભી હોટલની જ ખબર ખબર કે રાજકોટ ખાતેની સુરભી હોટલમાં ગોંધી રાખવામાં આવી હતી હવે આમાં નવો વળાંક સામે એ આવ્યો છે કે જે પીડિતા છે જે સગીરા એના કેવા પ્રમાણે એને રિમાન્ડ હોમમાંથી છોઈટા પછી ઘણા દિવસો સુધી શ્રી હોટલમાં ગોંધીને રાખવામાં આવી હતી એ બાબતની એણે આજે જુબાની આપી છે અત્યારે જે ફરિયાદ છે એ માત્ર પૂજાબેન રાજગોર છે એમાં સાક્ષી તરીકે બેને ફરિયાદ કરી છે હવે જે આ નવા તથ્યો ખુલ્યા છે એના આધારે અમે નવી ફરિયાદ કરવા જઈ રહ્યા છે મારું નામ ભૂમિકા પટેલ એડવોકેટ જે પ્રમાણે જે શંકાના દાયરામાં જે વ્યક્તિઓ હતા તેના નામ આખરે પીડિતાએ ખોલ્યા છે એક બાદ એક જે કડીઓ છે તે ખુલતી રહી છે અને હજુ પણ આગામી સમયમાં ખુલશે કારણ કે જે તેમના વકીલ છે તેમણે કોર્ટ સમક્ષ આ બધાને સજા થાય તેવી માંગ કરી છે હવે જોવું રહ્યું કે પોલીસ છે તે શું કામગીરી કરે છે કારણ કે આ જે દિગ્ગજ કહેવાય જે દિગ્ગજ અને જે બાહુબલી પરિવારો છે ઉપર પોલીસ કાર્યવાહી કરે છે કે આગળ શું થાય છે કે વિનું સંકેલાય જાય છે એના પર સૌની નજર રહેશે આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરવાનું અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી માટે જોતા રહો નમસ્કાર